દર્શક મિત્રો, my English club દ્વારા આજે સન્ડેનો દિવસ છે. જાહેર રજાના દિવસે પણ તમે જોઈ શકો છો એ રીતે યુવાનોથી લઈને નાની બાળકીઓ પણ જોડાયેલી છે. ત્યારે આ બાળકીઓ દ્વારા પણ એક મેસેજ મળી રહ્યો છે કે એજ્યુકેશન જીવનમાં કેટલું જરૂરી છે. આપણી સાથે એવી નાની ઢીંગલી પણ છે. બેટા, તારું શું નામ છે?
આરવી.
આજે તને ઓફ હતો તો ફરવા જવાની ઈચ્છા નથી? ફરવા જવું કે અહીંયા સારું લાગ્યું?
અહીંયા.
અહીંયા સારું લાગ્યું, સરસ. બેટા, તારું નામ જણાવજે.
સિયા.
કેટલામાં સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરે છે?
ફિફ્થ.
હા, અચ્છા.
ફિફ્થ.
અને આજે અહીંયા કેવું લાગે છે તને?
મજા આવે છે.
આવી રીતે આખો દિવસ રોડ પર આ રીતના જાહેરાત કરેલી છે કોઈ દિવસ?
ના.
આજે કેવું લાગ્યું?
મજા આવે છે.
ઓકે. તો મિત્રો, જે રીતે અહીં જોઈ રહ્યા છો એ પ્રમાણે આ નાના ભૂલકાઓ પણ એજ્યુકેશનને પ્રાધાન્ય આપી રહ્યા છે, ત્યારે કંઈક અંશે સંસ્થા દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે, તો ખાસ કરીને SURAT શહેરની વાત કરીએ તો SURAT શહેરમાં પણ આ બાબતની અવેરનેસ 100% આવી જોઈએ, એ પણ જરૂરી છે. એવી જ રીતે અહીંયા અન્ય મેમ્બર પણ જોડાયેલા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ જણાવશો?
ધરતી વોરા.
જી, આપ કેટલા ટાઈમથી જોડાયેલા છો?
હું છેલ્લા એક વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલી છું.
જી, આપ જોબ કરો છો, શું કરો છો?
નહીં, હું હાઉસવાઈફ છું.
જી, વાહ.
મારે બે બચ્ચા છે, તો મને મારા છોકરાને ઇંગ્લિશ શીખવામાં તકલીફ પડતી હતી.
જી
તો ઘરેથી જ્યારે આ સંસ્થા વિશે મને માહિતી મળી, તો પહેલા હું એઝ અ પાર્ટિસિપેટ આ સંસ્થામાં હતી, બટ અત્યારે હું એઝ અ કોચ આ સંસ્થા સાથે જોડાયેલી છું.
જી જી. ખાસ કરીને આપ એક સ્ત્રી છો, હાઉસ વાઈફ છો અને બે બચ્ચાના મમ્મી છો, તો એમાંથી સમય કેવી રીતે મળે છે?
યસ, હાઉસવાઈફ છું. સમય બધું એક મેનેજ કરવું પડે છે.
જી
સવારમાં ટિફિન હોય છે, બચ્ચાને સ્કૂલ હોય છે, બટ બધું એક સાથે મેનેજ કરીને બી થઈ જાય છે. અને એવું નથી કે લેડીઝ તો ન કરી શકે, બધું મેનેજ કરીને થઈ શકે છે.
જી. આપ એક સ્ત્રી છો તો સ્ત્રી તરીકે ખાસ કરીને સ્ત્રીઓમાં આ બાબતની જાગૃતિ જરૂર છે, તો શું SANDESH આપશો?
યા, એ જ કે આપ જનરલી લેડીઝની પ્રોબ્લેમ હોય છે કે સવારે 7થી 7:50નો ટાઈમ મેનેજ ન કરી શકીએ, બટ એવું નથી હોતું.
જી
આપણે જો મેનેજ કરવું હોય તો સવારે 5 વાગે ઉઠીને બી મેનેજ કરી શકીએ છીએ.
જી. તો દર્શક મિત્રો, આપ નિહાળો છો એ પ્રમાણે નાની એવી બાળકીથી લઈને અહીંયા હાઉસવાઈફ છે અને પોતાના ઘરની પણ સંપૂર્ણ જવાબદારી નિભાવવાની સાથે સાથે એક સરસ મજાનું અટકેરું કાર્ય my English ક્લબમાં જોડાઈને, અને એ પણ એમને જે વિસ્તારપૂર્વક જણાવ્યું એ પ્રમાણે શરૂઆતમાં તેઓ માત્ર જોડાયા હતા અને ત્યારબાદ તેઓ કોચ તરીકે હાલ સેવા આપી રહ્યા છે. ત્યારે આપ તમામને પણ GTV_GUJARAT_NEWS ફરીથી એકવાર અપીલ કરી છે કે આવી જ રીતે આપના વિસ્તારની અંદર કોઈ પણ બાબતના જે વ્યક્તિ અભ્યાસમાં આગળ વધવા માંગે છે, મીન્સ અંગ્રેજી ભાષાનું જેમને જ્ઞાન નથી, જેઓ જ્ઞાન મેળવવા માંગે છે, આ સંસ્થા દ્વારા ખૂબ જ સારી એવી સેવા અહીં મળી રહી છે. આપના હેલ્પલાઇન નંબર પણ ડિસ્પ્લે પર અમે દર્શાવ્યા છે, એ પ્રમાણે આપ કોલ કરી અને વધુ માહિતી મેળવી શકશો. My English Club એટલે કોઈને એવું લાગે કે કોઈ હાઈફાઈ ક્લબ હશે, પરંતુ આ ક્લબ વિશે જો વાત કરીએ તો માત્ર ને માત્ર એજ્યુકેશનનો હેતુ, એ પણ વિનામૂલ્યે. ત્યારે આવી સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ સંસ્થા દ્વારા થઈ રહી છે, ત્યારે સંસ્થાના અન્ય મેમ્બર સાથે આપણે એમની કામગીરી બાબતમાં વાત કરીશું. જે આપનું નામ જણાવશો?
સતીશ તામેલિયા.
સતીશભાઈ, આ એજ્યુકેશન માટે જે રીતે તમે શીખવી રહ્યા છો તો એ માટે થોડી માહિતી આપશો? ઘરે આવવું પડે છે, ઓનલાઈન છે અને કેવી રીતે આની પદ્ધતિ હોય છે?
અમારી સંપૂર્ણ પદ્ધતિ ઓનલાઈન હોય છે, એટલે કે ઝૂમ એપ્લિકેશનની અંદર અમે ક્લાસ ઓનલાઈન લેતા હોઈએ છીએ, જે તમારા ઘરે બેઠા જ તમે એમાં એનરોલ કરી શકો છો.
જી જી
અમે એકદમ બેઝિક લેવલથી ઇંગ્લિશ શીખવીએ છીએ, એટલે જે લોકોને એવું હોય કે મને કંઈ નથી આવડતું, હાઉસ વાઈફ છું, મારું શું થશે, તો એ લોકો પણ જોઈન થાય અને એકદમ ઇનિશિયલ લેવલથી લઈને એડવાન્સમાં સ્ટેપ બાય સ્ટેપ અમે પ્રેક્ટિસ કરાવતા હોઈએ છીએ.
જી જી
સાથે અમે એવું એટમોસ્ફિયર આપીએ છીએ કે પ્રેક્ટિસ, માન લો કે ઇંગ્લિશને પ્રેક્ટિસ કરવી ખૂબ જરૂરી છે, તો અમે એવો બ્રેકઆઉટ રૂમ ક્રિએટ કરી અને લોકો સાથે પ્રેક્ટિસ પણ કરાવીએ છીએ. તો તમારું કોઈ પણ લેવલ ઇંગ્લિશ છે, ત્યાંથી તમારું ઇમ્પ્રુવ 100% થશે.
જી.
તમે અમારી સાથે જોઈન થાઓ. એના માટે એક યુટ્યુબમાં બી એમાં અવેલેબલ છે, અમારી વેબસાઇટ પણ છે My English Club, ત્યાંથી પણ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો.
યુટ્યુબમાં કયા નામથી છે આપ?
My English Club.
Okay, લોકોને શું મેસેજ આપશો?
લોકોને એ જ મેસેજ આપીશ કે તમે જે લેવલ પર છો, તમે એવું લાગે મને ઇંગ્લિશ મારું બહુ લોઅર છે, મીડિયમ છે કે હાઈ છે, તમે જોઈન થાઓ, 100% તમારું ત્યાંથી ઇમ્પ્રુવમેન્ટ થશે.
હેલો ફ્રેન્ડ્સ, અમારી સંસ્થા My English Club લોકોને ઘર બેઠા online free of cost English શીખવે છે અને અમારી સંસ્થાનો 11મો બેચ શરૂ થવા જઈ રહ્યો છે 23 માર્ચથી. અને આ બેચ દરમિયાન સેશનનો સમયગાળો સવારે 7થી 7:50 અને સોમવારથી શનિવાર સુધીનો છે અને રજિસ્ટ્રેશનની લાસ્ટ ડેટ છે 15 માર્ચ. સો તમે લોકો અમારી જોડે જોડાવા માંગો છો તો નીચે આપેલા કોન્ટેક્ટ પર અમારો સંપર્ક કરી શકો છો. આભાર.